નમસ્તે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે મિશન nmms કે જે 30 દિવસની આપણે સિરીઝ બહાર પાડી છે કે એ 30 દિવસમાં તમે 30 ટેસ્ટ આપશો, 30 લેક્ચર જોશો, બરોબર? ઘણું બધું આપણે સંપૂર્ણ અભ્યાસક્રમનું રિવિઝન કરીશું. તો એમાં આજે દિવસ નંબર 7 એટલે કે 7 નંબરનો લેક્ચર કે જેમાં આપણે ગણિત ભણીશું. ગણિતમાં આપણે સંખ્યા જ્ઞાન, અપૂર્ણાંક સંખ્યા, એકચલ સુરેખ સમીકરણ અને બેઝિક પદાવલી અને નિત્યસમ એના થોડાક દાખલા આપણે જોઈશું, બરોબર? ચાલો, જે બાળકો હજી ગ્રુપમાં નથી જોડાણેલા તો એમને વિનંતી છે કે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વોટ્સએપ ગ્રુપમાં આપણે મોડલ પેપર, એના સોલ્યુશન, ટેસ્ટ, એની લિંક, આ બધું આપણે વોટ્સએપ ગ્રુપમાં શેર કરતા હોઈએ, ઓનલાઈન ટેસ્ટ આપવા માટેની લિંક, આ બધું, બરોબર? તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ગ્રુપમાં જોડાવા માટેની, અથવા તો આ નંબર પરથી તમે મેસેજ કરીને પણ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ચાલો આપણે પ્રશ્નો તરફ આગળ વધીએ. જે બાળકોને આ પ્રશ્નનો જવાબ આવડતો હોય એમને કોમેન્ટ કરતી જવાની છૂટ છે, તમારે કોમેન્ટ કરી શકો છો, બરોબર? બીજું કે વિડીયોને તમારે લાઈક કરી દેવાની છે, જેથી કરીને અમને થોડુંક પ્રોત્સાહન મળે અને બીજા જે બાળકો આ પરીક્ષાની તૈયારી કરતા હોય એમના સુધી આપણો વિડીયો પહોંચે. ચાલો, તો લાઈક કરી દેજો. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા અને નાની અવિભાજ્ય એકી સંખ્યા ખાલી જગ્યા છે. ભાઈ બે ખાલી જગ્યા છે અહીંયા. એક આપણને શું પ્રશ્ન આપેલો છે ભાઈ કે સૌથી નાની અવિભાજ્ય સંખ્યા. બે પ્રકારે પ્રશ્ન આપણને પૂછેલો છે. જો સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કે તમને સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કહેવાય તો સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે 2 છે. હવે સૌથી નાની એકી સંખ્યા અવિભાજ્ય, એકી અવિભાજ્ય સંખ્યા ભાઈ, તો કે 2 છે એ બેકી છે, એટલે એકી પછી 2 પછી શું આવશે? તો કે 3 આવે. એટલે 3 છે એ સૌથી નાની અવિભાજ્ય સંખ્યા, પણ કેવી? તો કે એકી અવિભાજ્ય સંખ્યા. બાકી સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે એ કઈ છે? 2 છે. અને 2 એકમાત્ર એવી સંખ્યા છે કે જે બેકી હોવા છતાં અવિભાજ્ય સંખ્યા છે. આ ભૂલવાનું નથી. ચાલો, તો અહીંયા જવાબ શું આવશે? તો કે આ ખાલી જગ્યામાં 2 જવાબ આવશે, આ ખાલી જગ્યામાં 3 જવાબ આવશે. એટલે આપણો 2, 3 આપણો સાચો જવાબ થશે. વિકલ્પ સી છે એ આપણો સાચો જવાબ છે. ચાલો એના પછી આગળ વધો. હાલો ભાઈ, અવીરા પાસે 8 ભમરડા છે. અવીરા પાસે કેટલા ભમરડા છે? 8 ભમરડા છે. એમાંથી 4 ભમરડા લાલ રંગવાળા છે. તો લાલ રંગના ભમરડા કુલ ભમરડાનો કેટલામો ભાગ દર્શાવે છે? એકદમ હેલો પ્રશ્ન છે.
બરોબર, કાંઈ છે નહીં. કુલ ભમરડા કેટલા છે? તો કે 8. એમાંથી લાલ ભમરડા કેટલા છે? તો કે 4. આપણને શું પૂછ્યું કે લાલ ભમરડા એ કુલ ભમરડાનો કેટલામો ભાગ છે? તો કે 4ના છેદમાં 8 એટલે 1ના છેદમાં 2, એટલે કે અડધો ભાગ છે. તો શું જવાબ આવશે? વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો આગળ વધીએ, આપણે આગળનો પ્રશ્ન જોઈએ. હિતેશ પાસે 40 કેળા છે ભાઈ. હિતેશ પાસે કેટલા કેળા છે? 40 કેળા છે. તે પૈકી 1ના છેદમાં 4 ભાગના કેળા ખરાબ થઈ ગયા, તો તેની પાસે કેટલા કેળા સારા બાકી રહ્યા? હવે જો કુલ કેળા કેટલા છે ભાઈ? કુલ તો કે 40 કેળા છે, બરોબર. હવે એમાંથી ખરાબ કેટલા થઈ ગયા? ખરાબ કેટલા થઈ ગયા? તો કે 1ના છેદમાં 4, એટલે કે આનો ચોથો ભાગ ખરાબ થઈ ગયો. 40ના તમે 4 સરખા ભાગ પાડો તો કેટલા થાય? કેટલા કેટલાના ભાગ પડે? તો કે 10 10 ના પડે, 10 10 ના પડે ભાઈ, સરખા 4 ભાગ 10 10 ના. તો 10 કેળા ખરાબ થઈ ગયા, તો હવે કેટલા કેળા વધ્યા? તો કે 30 કેળા સારા વધ્યા. એટલા માટે અહીંયા આપણો સાચો જવાબ શું થશે ભાઈ? સાચો જવાબ થશે વિકલ્પ બી, 30 કેળા સારા બાકી રહેશે. ચાલો અહીંયા આપણો સાચો જવાબ થશે બી. આગળ વધીએ આપણે. નીચેનામાંથી કોની વ્યસ્ત સંખ્યા શક્ય નથી? કોની વ્યસ્ત સંખ્યા શક્ય નથી એવું તમને પૂછેલું છે. તો કોની વ્યસ્ત સંખ્યા શક્ય નથી? તો કે ભાઈ શૂન્યની વ્યસ્ત સંખ્યા છે એ શક્ય નથી, કારણ કે કોઈ પણના છેદમાં શૂન્ય ન આવે, એ અવ્યાખ્યાયિત પદ છે. એટલા માટે સોરી, આજે એકના છેદમાં શૂન્ય, કોઈ પણના છેદમાં શૂન્ય હોય એ અવ્યાખ્યાયિત પદ કહેવાય, એમાં કોઈ પણ પ્રકારનો જવાબ ન આવે, એટલા માટે શૂન્યની વ્યસ્ત સંખ્યા શક્ય નથી. તમે આ રીતે લખી શકો, બરોબર, શૂન્ય છે ને આ રીતે લખી શકો, પણ આને તમે વ્યસ્ત કરો તો એકના છેદમાં શૂન્ય ન આવે, બરોબર. એટલા માટે શૂન્યની વ્યસ્ત સંખ્યા શક્ય નથી, એટલા માટે વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો આગળ વધીએ. હાલો, જયદીપની વોટર બેગમાં 6 પ્યાલા પાણી સમાઈ શકે છે, ભાવેશની વોટર બેગમાં 18 પ્યાલા પાણી સમાય. તો જયદીપ કરતા ભાવેશની વોટર બેગમાં ખાલી જગ્યા પાણી સમાય. હવે જુઓ કોની સરખામણીમાં પૂછ્યું એ ખાસ ધ્યાન રાખજો. પહેલા તો જુઓ આપણે જયદીપભાઈ છે, જયદીપભાઈ એની વોટર બેગમાં કેટલા પ્યાલા સમાશે? 6 પ્યાલા સમાશે. ચાલો ભાવેશભાઈ છે, ભાવેશભાઈની વોટર બેગમાં કેટલા પ્યાલા પાણી સમાય? તો કે 18 પ્યાલા.
હવે જયદીપ કરતા ભાવેશની વોટર બેગમાં ખાલી જગ્યા પાણી સમાય. જયદીપમાં 6 અને ભાવેશભાઈના વોટર બેગમાં 18. તો જયદીપ કરતા ભાવેશની વોટર બેગમાં 3 ગણું પાણી સમાય એવું આપણે કહી શકીએ, કારણ કે 6 તેરી 18. જુઓ તો 3 ગણું પાણી સમાય, એટલા માટે વિકલ્પ સી આપણો સાચો જવાબ થાય. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો એના પછી આગળ વધીએ. હવે જે બાળકોને હજી બુક મંગાવવાની બાકી છે, કોઈ પણ પ્રકારની બુક નથી મંગાવેલી, તો મિત્રો NMMS ની પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી બને એવી બુક છે. આ બુક તમને માત્ર NMMS માં જ નહીં, પરંતુ NMMS ની પરીક્ષા વહી જાય એ પછી જે માર્ચ મહિનામાં જ્ઞાન સાધનાની પરીક્ષા આવવાની છે એ પરીક્ષામાં પણ ઉપયોગી થશે, કારણ કે બંને પરીક્ષાનો સિલેબસ આ બુકમાં આપવામાં આવેલ છે. આ બુક અહીંયા તમને 330 રૂપિયા દેખાય છે, પરંતુ 14/1/2025 એટલે કે ઉત્તરાયણ પહેલા જો આ બુકનો ઓર્ડર તમે કરશો તો આ બુક તમને 300 રૂપિયામાં મળી જવાની છે, એ પણ તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી, કુરિયર ચાર્જ ફ્રી. તો 300 રૂપિયામાં બુક મળી જશે કે જે તમને જ્ઞાન સાધનામાં ઉપયોગી થશે અને NMMS માં ઉપયોગી થશે. બરોબર? ચાલો, પણ યાદ રાખજો 14 તારીખ પહેલા ઓર્ડર કરવો તો. હાલો, અને બીજી વાત કે ભાઈ NMMS plus જ્ઞાન સાધનાની બુક તો તમે મંગાવવાના છો 300માં, પણ હજુ તમે 300માં હજી 30 રૂપિયા ઉમેરો, 330 રૂપિયામાં તમને ધોરણ 8 NMMS નો પેપર સેટ, જેમાં 10 મોડલ પેપર આપેલા છે NMMS ના, બરોબર, 2023-24 ની આવૃત્તિ છે. તો 330 રૂપિયામાં તમે આ બે બુક વસાવી શકો કે જેમાં NMMS ની બુક, જ્ઞાન સાધનાની બુક અને સાથે 10 મોડલ પેપર NMMS ના તમને મળી શકે 330 રૂપિયામાં. અને ક્યાં સુધી? તો કે 14/1/2025 ઉત્તરાયણ પહેલા ઓર્ડર કરો તો. બુકનો ઓર્ડર કરવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હોય, ત્યાંથી પણ તમે ઓર્ડર કરી શકો, અથવા તો અહીંયા જે નંબર દેખાય છે આ નંબર પર તમારે મેસેજ કરીને વોટ્સઅપમાં લખવાનું છે. બે બુક લેવી તો કોમ્બો પ્લસ પેપર લખવાનું અને એક લેવી હોય તો કોમ્બો લખવાનું છે. ઓકે, ચાલો આગળ વધીએ પ્રશ્નો તરફ. ચાલો, એક્સ ના છેદમાં 5 વત્તા 1 બરાબર 1 ના છેદમાં 3, તો એક્સ બરાબર શું? એક્સ ની આપણે કિંમત મેળવવાની છે. ચાલો, તો એક્સ ના છેદમાં 5 વત્તા 1 બરાબર 1 ના છેદમાં 3. હવે તમે આને આ રીતે લખી શકશો, એક્સ વત્તા 5 છેદમાં 5 બરાબર 1 ના છેદમાં 3, બરોબર? કારણ કે 5 નો 1 સાથે ગુણાકાર કર્યો આપણે. ચાલો, આખાના છેદમાં 5. હવે તમે કઈ રીતે લખશો? તો કે એક્સ વત્તા 5 બરાબર આ 5 છે આ બાજુ જાય તો અંશમાં જાય, તો 5ના છેદમાં 3 આ રીતે લખાય. હવે x બરાબર 5ના છેદમાં 3, આ 5 ઓલી બાજુ જાય તો માઇનસ થશે એટલે માઇનસ 5. ચાલો x બરાબર 3 નો 5 સાથે ગુણાકાર કરો તો કે 5 માઇનસ 3 પંચા 15 છેદમાં 3, x બરાબર માઇનસ 10ના છેદમાં 3 આપણો જવાબ આવે. તો કે માઇનસ 10ના છેદમાં 3 વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો એના પછી આગળ વધો. નીચેનામાંથી કોની વ્યસ્ત સંખ્યા શક્ય છે? હવે ભાઈ કોની વ્યસ્ત સંખ્યા શક્ય છે એવું પૂછ્યું છે. અહીંયા તમામ જે આપેલા છે તમામે તમામની વ્યસ્ત સંખ્યા શક્ય છે, બરોબર? એટલા માટે આપણે વિકલ્પ ડી છે એ આપણો સાચો જવાબ થાય. આપેલ તમામ. શું જવાબ આવે? આપેલ તમામ. ચાલો એના પછી આપણે આગળ વધીએ. આપેલ આકૃતિમાં રંગ પૂરેલો ભાગ આકૃતિનો કેટલો ભાગ દર્શાવે છે? ભાઈ આકૃતિનો કેટલો ભાગ દર્શાવે છે? તો કે અડધો ભાગ દર્શાવે છે, એટલે 1ના છેદમાં 2, 1ના છેદમાં 2. વિકલ્પ સી આપણો સાચો જવાબ થાય. એકદમ સહેલું છે, બરોબર? ચાલો એના પછી આગળ વધીએ. શુભમની હાલની ઉંમર x વર્ષ હોય તો 6 વર્ષ પહેલાની ઉંમર કેટલી થાય? ભાઈ શુભમની હાલની ઉંમર છે એ x વર્ષ છે, તો 6 વર્ષ પહેલાની ઉંમર કેટલી થાય? તો કે x minus 6 કરો, x minus 6. વિકલ્પ સી આપણો સાચો જવાબ છે. ચાલો આગળ વધીએ. જો બે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો 0 હોય તો તે બે સંખ્યા ખાલી જગ્યા છે. બે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો 0 હોય તો કે 5 અને માઇનસ 5 નો 0 થાય, માઇનસ 10 અને 10 નો 0 થાય, 74 અને માઇનસ 74 નો સરવાળો પણ 0 થાય. તો વિકલ્પ ડી આપેલ તમામ આપણો સાચો જવાબ થાય. વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. ચાલો આગળ વધીએ. હવે જે બાળકોને ખ્યાલ નથી વિદ્યાર્થી મિત્રો, આપણે ટેસ્ટ, વિડીયો LECTURE, પરીક્ષાને લગતી તમામ પ્રકારની માહિતી એ બધું આપણા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરતા હોઈએ છીએ, તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવું આવશ્યક છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાંથી ન મળે તો તમે અહીંયા 8200348733 અથવા તો 7043987575 આ નંબર પર તમારે ગ્રુપ લખીને વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે, એટલે તમને ગ્રુપમાં જોડાવા માટેની લિંક આપવામાં આવશે, એટલે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. ફરી મળીશું આના પછીના લેક્ચર સાથે, ત્યાં સુધી રજા લઈએ. આભાર.